નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો જમા. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે આવનાર હપ્તો, 22મો હપ્તો ટૂંક સમયની અંદર ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા થવા જઈ રહ્યો છે. જેમાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક આંકડો બહાર પાડવામાં આવ્યો છે. તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગુજરાતના 12% ખેડૂતોને નહીં મળે 22મો હપ્તો. શું કામે નહીં મળે આ 12% ખેડૂતોને 22મો હપ્તો, એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું. તેમજ મિત્રો, 22મો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ શું શું પગલાં લેવાના રહેશે, શું કરવું પડશે, એમની પણ વિગતવાર માહિતી આપણે જોવાના છીએ. કારણ કે મિત્રો, જે 22મો હપ્તો છે, જે ફેબ્રુઆરી મહિનાના એન્ડિંગ સુધીમાં ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા થઈ શકે છે. હાલ મિત્રો, આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પરંતુ મિત્રો, જે ટૂંક સમયની અંદર જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે 22મો હપ્તો રિલીઝ કરવામાં આવશે. આમની સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું અને જાણીશું. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, PM Kisan portal registration Digital India Mission અંતર્ગત કૃષિ ક્ષેત્રે ગુજરાતે રાષ્ટ્રીય સ્તરે મોટી પ્રસિદ્ધિ હાંસિલ કરી છે. રાજ્ય સરકારના સતત પ્રયાસોને કારણે ફાર્મર રજિસ્ટ્રેશન મામલે ગુજરાત સમગ્ર દેશમાં અગ્રણીય રાજ્યોમાં સ્થાન આપ્યું છે, જે મિત્રો, વહીવટી કાર્યક્ષમતા દર્શાવે છે. રાજ્યના પ્રવક્તા મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ આ અંગે સત્તાવાર માહિતી આપતા જણાવ્યું હતું કે ભારત સરકારના મહત્વકાંક્ષી ડિજિટલ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યમાં કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ મહેનતના પરિણામે પીએમ કિસાન પોર્ટલ પર ખેડૂતોના રજિસ્ટ્રેશનની કામગીરીમાં ગુજરાત ઉત્કૃષ્ટ દેખાવ કરી દેશમાં ચોથો ક્રમ મેળવ્યો છે. આંકડાકીય વિગતો પર નજર કરીએ મિત્રો, તો અત્યાર સુધીમાં રાજ્ય સરકારે 88% ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન, કેવાયસી તેમજ મિત્રો, જમીન દસ્તાવેજો એટલે કે લેન્ડ રેકોર્ડ અપલોડ કરવાની જટિલ કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી દીધી છે. આ કામગીરી પૂર્ણ થવાથી આ યોજનામાં પારદર્શિતા આવશે અને મિત્રો, ખોટા લાભાર્થીઓ દૂર કરી શકશે. જો કે મિત્રો, 88% ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું, ત્યારબાદ બાકી રહેલા જે 12% ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું નથી, તો તેમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે 22મો હપ્તો નહીં મળે, એ એક મોટો સવાલ છે. તેમજ મિત્રો, ખેડૂતોને પારદર્શક રીતે સીધો લાભ મળે તે માટે રાજ્યમાં મોટા પાયે અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેના ફળસ્વરૂપે રાજ્યમાં કુલ 59 લાખ લાભાર્થીઓએ ફાર્મર પોર્ટલ પર પોતાની નોંધણી કરાવી છે. આ ડેટાબેઝ તૈયાર થવાને કારણે ભવિષ્યમાં ખેડૂતોને વિવિધ સરકારી યોજનાનો લાભ લેવામાં વધુ સરળ અને ઝડપી બનશે. ગુજરાત સરકારની આ ઝડપી અને સચોટ કામગીરીની નોંધ દિલ્હી સુધી લેવાઈ છે. મંત્રીએ ઉમેર્યું હતું કે રાજ્યની આ કામગીરીથી પ્રભાવિત થઈને ભારત સરકારે ગુજરાતને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
કેન્દ્ર દ્વારા સોશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્સ સ્કીમ હેઠળ રાજ્યને 20,016 કરોડની વિશેષ નાણાકીય ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તેમજ મિત્રો, કેન્દ્ર તરફથી મળેલી આ તોતિંગ રકમનો ઉપયોગ ગુજરાતના કૃષિ ક્ષેત્રના માળખાને વધુ મજબૂત કરવા અને મિત્રો, ખેડૂતોની સુખકારી માટે કરવામાં આવશે. આમ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા મિત્રો, ગુજરાતે કૃષિ ક્ષેત્રને ડિજિટલ ક્રાંતિની દિશામાં એક મહત્વનું સીમાચિહ્ન સર કર્યું છે. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા એટલે કે 22મા હપ્તાને લઈને. મિત્રો, જે મેં આપને આગળ જણાવ્યું એ મુજબ જ ગુજરાતના જે ફાર્મર રસ્ટી બાકી છે તેવા 12% ખેડૂતોને નહીં મળે આ 22મો હપ્તો. બાકીના જે farmer registry, land seeding, Aadhaar seeding, e KYC process compulsory completely હશે તેવા ખેડૂત મિત્રોને તો ચોક્કસપણે આ 22મો હપ્તો લગભગ ફેબ્રુઆરીના એન્ડિંગ સુધીમાં જમા થઈ જશે. હાલ મિત્રો, સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો, ટૂંક સમયના અંદર જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે 22મો હપ્તો રિલીઝ કરવામાં આવી શકે છે.